નવસારી જિલ્લાનું જલાલપોર, જ્યાં ખેડૂતોમાં ભારે આક્રોશ છે. કારણ છે પાવરગ્રીડ પ્રોજેક્ટની કામગીરી તો શરૂ થઈ ગઈ, પરંતુ વળતર ન મળવું. ખેડૂતોના મતે હાલ અહીં પાવરગ્રીડ પ્રોજેક્ટના ફાઉન્ડેશનની કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ નુકસાનીનું વળતર નથી ચૂકવવામાં આવ્યું. વીજ કંપની ખેડૂતોને જંત્રી મુજબ વળતર આપવાની વાત કરી રહી છે, તો ખેડૂતોની માંગ છે કે બજાર કિંમત પ્રમાણે વળતર મળવું જોઈએ. કેન્દ્ર સરકારના આ મહત્વના પ્રોજેક્ટને લઈને ખેડૂતો અવારનવાર વિરોધ કરી રહ્યા છે. ખેડૂતોએ હાઈકોર્ટ જવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
અમારા ગામમાં આ પાવર ગ્રીડ કંપની તરફથી આ પ્રોજેક્ટનું, હાઈ ટેન્શન લાઇનનું પ્રોજેક્ટનું કામ ચાલુ છે. હવે અમારા પ્રોજેક્ટનો કોઈ વિરોધ નથી, પણ અમારે યોગ્ય વળતરની માંગણી 1.5 વર્ષથી અમે કરતા છે, પણ માંગણી અમારી સંતોષાઈ નથી. હવે પોલીસ પ્રોટેક્શન સાથે એમણે કામ ચાલુ કર્યું છે. બધાના ચીકુના ઝાડ છે, આંબા કલમ, કેરીના ઝાડ છે, ઘણું બધું નુકસાન થતું છે. આજીવિકા છીનવાઈ ગઈ છે ખેડૂતની. તો ખેડૂતને પૂરતું વળતર મળે એ માટે અમે હાઈકોર્ટના બી દ્વાર ખખડાવ્યા છે, પણ અમને હજી પૂરતો સપોર્ટ, સંતોષકારક જવાબ મળ્યો નથી.
મારી જમીનમાંથી હાઈ ટેન્શન લાઇન પસાર થાય છે, પણ એના પાવર ગ્રીડના કંઈ પૈસા માટે કંઈ ચોખવટ નથી, કેટલા પૈસા મળશે, કેટલાની જમીનના કેટલા મળશે કે ટાવરના કેટલા મળશે, હજુ કંઈ ચોખવટ નથી કરી. ને અમને ખાલી અમે લાઇનનો વિરોધ નથી કરતા, પણ અમને પૈસા ખેડૂતને મળી જવા જોઈએ. જે લાઇન આપણે ટારના ને જમીનના ને જે ખાડાના પૈસા અમને મળવા જોઈએ.